આ ઘટના ઘટી છે, વરિયાવ વિસ્તારની ઘટના છે. આ વિડીયાની અંદર તમે જોજો વિડીયો. જો ખરેખર આવી બેદરકારી સરકાર કરતી હોય તો માણસના છોકરાના જીવ વયા જાય. આ બેનનું એવું કહેવાનું છે કે કાલે આજે મારે ઘરે બન્યું, કાલે તમારે ઘરે બનશે. ને આ બેન શું કહેવા માગે છે તમે સાંભળો.
જો આજ મારો પડી ગયો, કાલ બીજાનો, કદાચ ને તમારો છોકરો પડી ગયો હોય તો શું હાલત થવાની છે તમારી? પોતાના ઘર ઉપર આવે ને તો ખબર પડે કે શું હાલત થાય છે. બાકી બીજાના છોકરા થાય ને પડ્યા હોય ને તમાશો થઈ જાય છે એ લોકોને.
આ બેનનું એવું કહેવાનું છે કે બીજાનો કોઈનો બાળક પડી ગયો હોય તો તમાશો થઈ જાય છે, હંગામો મચી જાય છે. અમારી ઉપર જ કોઈ ધ્યાન નથી દેતું. સરકારની એટલી બધી બેદરકારી છે. એની નણંદ દેશમાંથી આવ્યા હતા એટલે એ બુધવારીમાં ખરીદી કરવા જતા, રસ્તામાં જતા બાબાએ આઈસ્ક્રીમવાળાની લારી જોઈ એટલે બાબાએ જીદ કરી કે મારે આઈસ્ક્રીમ ખાવું છે. એટલે એ આઈસ્ક્રીમના ઓલે જાય, એને એમ કે ખાલી ખાડો છે, પણ એને જોયું તો તો મોટી ગટર હતી, એટલે આ વસ્તુ બની ગઈ છે. જોવો આ વિડીયો, આ બેન હું
તો ત્યાં પડી ગયો ખબર વગર.
કેટલા કેટલા ટાઈમ સુધી આપે શોધખોળ ત્યાં કરી?
24 કલાક ફીટ. 5 વાગે પડ્યો, બીજે દિવસે 5 વાગે મળ્યો. મદદ માટે ત્યાં હતા બે મજૂરો, એને કીધું હતું, પણ પહેલાં પડેલા એ લોકો, પણ ત્યાં સુધીમાં તો બહુ આગળ નીકળી ગયો હશે એટલે એના હાથમાં ન આવ્યો. બેદરકારી સરકારની જ છે, બીજી તો કોની હોય આની અંદર? મ્યુનિસિપાલિટીવાળાની. કોઈ એક લોકો ત્યાં આવ્યા નહોતા, ત્યાં જોવા પણ નહોતા આવ્યા. અને જે લોકો કોઈ આવેલા ને એ તાપણું કરવા આવેલા, ત્યાં બેઠા બેઠા તાપતા હતા. ઘરે તાપણું થતું નહીં હોય એ લોકોને. એટલે અમે તો અમારો હીરો ખોઈ નાખ્યો, બીજાનો ન ખોવાય, બસ એટલું ધ્યાન રાખે.
એ બેનનું તો એવું કહેવાનું છે કે અમે તો અમારો હીરો ખોઈ નાખ્યો, તમારો કોઈનો હીરો ન ખોવાય, હવે ધ્યાન રાખો. મ્યુનિસિપાલિટી વાહે આપણે પગલાં લેવા જોશે તો મ્યુનિસિપાલિટીવાળાની જ બેદરકારી છે. એ તો ત્યાં કાંઈ ધ્યાન રાખવા નહોતા આવ્યા, તાપણું કરવા આવ્યા હતા, તાપતા હતા, એવી એની ઘટના કહેવાનો મતલબ એવો છે એ બેનનો. અત્યારે જે આ ઘટના બની ગઈ છે, આ થોડુંક સાહેબનું સાંભળેલી, સાહેબ શું કહે છે હવે, બરોબર?
તે પરિવારજનો હતા તેઓની માંગ હતી કે ફરિયાદ દાખલ થાય. એ મુજબ તાત્કાલિક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ફોરેન્સિક તથા પેનલથી પીએમ કરવામાં આવેલ છે અને હાલ મૃતદેહ પરિવારવાળા લઈ ગયેલ છે અને આગળની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે.
સાહેબ, કઈ રીતે ગુનો દાખલ થયો છે, કઈ રીતના પોલીસ તપાસ કરશે?
બીએનએસ કલમ 105 54 મુજબ જે ફરિયાદીને ઘરવાળાના જણાવ્યા મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. હવે એફએસએલની મદદ લઈ આગળની તપાસ કરવામાં આવશે.
કસૂરવારો સામે કઈ રીતના પગલાં લેવાશે?
જે પણ સામયિક પુરાવા તથા અન્ય પુરાવા ભેગા કરી કાયદેસરની કાર્યવાહીમાં કરવામાં આવશે.